જય દ્વારકાધીશ. અમૃત પુષ્પ વિતરણ કેન્દ્ર ચલાલા, ભાવેશભાઈ ઠુમ્મર. અમૃત પુષ્પનું સેવન કર્યા પછી જે લોકો ફરી વખત અમૃત પુષ્પ લેવા આવ્યા છે, એવા દર્દી આગળથી આપણે જાણીએ કે એ લોકોને અમૃત પુષ્પનું સેવન કર્યા પછી એમની બીમારીની અંદર કેટલો કેટલો એમને ફાયદો થયો છે. દાદા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કયું ગામ દાદા?
સીમાસી.
ક્યાં આવ્યું?
કોડીનારની બાજુમાં.
બરાબર. હવે આપ અમૃત પુષ્પ કોના માટે લઈ ગયા હતા દાદા?
મારા દીકરા માટે.
તમારા દીકરાને શું તકલીફ હતી?
તે નસની તકલીફ હતી, તે હવે તે
શેની, ક્યાંની નસની તકલીફ હતી?
માથાની.
શું થતું એને?
એને વાય આવે, કેમ આવે, એને પડી જતો કામ કરતે કરતે.
કેટલા વર્ષથી ને કેવી પીડા હતી દાદા?
એ તો પીડા બહુ હતી.
કેટલા વર્ષથી?
વરસ દી જ થયું.
વરસ દીધી હતું, પણ એમાં કેટલી વખત એને આંચકીઓ આવતી?
આ ત્રીજી દાણ થાય.
હે, એમ નહીં, આની વાત નથી કરતો. જે ઈ તકલીફો કેટલા ટાઈમથી હતી એને તકલીફ?
એને તકલીફ તો હતી હો દાદા.
અને આંચકી આવે ત્યારે શું પરિસ્થિતિ થાય?
હા, આમ જાણે કે મયત પડી જાણે પડી.
એવું થઈ જાય, દાંત ચડી જાય, આંખું ચડી જાય. બરાબર.
આંખી ચડી જાય, હા.
અને આ પીડા આપણે વર્ષ દોઢ વર્ષથી હતી કે પહેલાથી હતી?
હા. નહીં નહીં.
દોઢ વર્ષ પહેલા આવું થયું.
દોઢ વર્ષ.
બરાબર. ત્યાર પછી આપણે અમૃત પુષ્પની કેટલી બોટલ પીધી?
એને આપણે એને 500 બોટલ તો ખાલી કરી નાખી.
આ કેટલી બોટલ લીધી આપણે હવે? આમના માટે?
હા, બે દાણ આવી ગયા છે.
બરાબર. હવે એને ફાયદો કેટલો અત્યારે?
અટાણે હારામાં હારું, હારામાં હારું.
કોઈ દિવસ ત્યાર પછી આંચકી આવી છે?
નહીં નહીં નહીં.
કેટલા મહિનાથી પીવે છે?
હા, લગભગ ચારમો કે મહિનો થવા આવ્યો.
એટલે પેલી બોટલ જ્યારે શરૂ કરી ત્યાર પછી એને આંચકી ક્યારે આવેલી છે?
હા. નહીં, નહીં, નહીં.
બરાબર, જે હોય ઈ.
નહીં.
બરાબર.
કઈ આંચકી જ આવી નથી તો.
નહીં ને, બધું ભગવાનની દયા થઈ ગઈ ને, ઠાકોરજીની મહેરબાની.
નહીં. હા, હા, મહેરબાની.
તમારો ફોન નંબર જણાવો.
ફોન નંબર તો તમે હું ભણેલ
હે દાદા, નથી તો કાઢી રાખો આગળ, પછી લઈ લો.
હા, પછી ફોન નંબર.
કાઢી રાખો એટલે લઈ લો. હાલો ચાલો, વાંધો નહીં. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
કયું ગામ ભગવાન?
અમરેલી.
આખું નામ?
કિશોરભાઈ નાથાભાઈ કાકા.
કોના માટે લઈ ગયા હતા?
મારા વાઈફ માટે.
શું તકલીફ હતી?
ડાયાબિટીસ.
કેટલું રહેતું હતું ભાઈ?
પહેલાં શરૂઆતમાં આવ્યું હતું 370, પછી બીજી વાર આવ્યું 240, હમણાં આવ્યું 229.
એટલે ધીમે ધીમે ઘટતું જાય છે. પણ હવે શુગરના હિસાબે એના શરીરની અંદર ડાયાબિટીસના હિસાબે શું શું તકલીફો રહેતી હતી?
અને હાથ પગ દુખે, જમવાનું પાચન ન થાય, એમ જ ઘણી હોય, બીપી.
અને આમ આમ શરીરની અંદર ઉર્જા ન રહે એવું ખરું? એવું જ હતું ને આમ?
સુસ્તી રહે.
આમ આમ.
અને ઇન્સ્યુલિન ચાલુ બે ટાઈમ.
બરાબર, એ બધું હતું. ધીમે ધીમે બધું ઘટતું જાય છે. બરાબર. કેટલી બોટલનો કોર્સ છે ભગવાન?
બે પૂરી કરીને.
આ ત્રીજી. એટલે અત્યારે કેટલો રાહત કહી શકાય તમારી દ્રષ્ટિએ?
ઘણી રાહત છે, 370 ને 229.
એટલે આમ શરીરમાં કેટલી રાહત ગણી શકાય?
શરીરમાં 50%.
બધું હાલવું ચાલવું, કામકાજ કરવું, બધું સ્ફૂર્તિ આવી ગઈ ને?
બહુ સરસ છે.
બીજું બીજા કોના માટે?
બસ એના.
એના એકલા માટે. તો ફોન નંબર તમારો કહી દો.
997967248.
ઓકે ઓકે, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
કયું ગામ?
મુંજિયાસર.
મુંજિયાસર. આખું નામ જણાવો.
લવજીભાઈ ધનજીભાઈ.
જોરથી.
લવજીભાઈ ધનજીભાઈ.
કોના માટે આપણે અમૃત પુષ્પ લઈ ગયા હતા?
મારા માટે.
હા, શું તકલીફ હતી?
મારા પોતાને પગના તળિયાની ને એવી તકલીફ હતી.
પગના તળિયા બળતા હતા.
તળિયા બળતા બહુ.
કેટલા વર્ષથી તકલીફ હતી ભાઈ?
6 મહિના હતા.
6 મહિનાથી. એટલે શું તકલીફ પડે આમ હાલવા ચાલવામાં કે ખાલી તમતમ થાય?
હાલવા તમ તમ થાય.
હવે ત્યાર પછી આપણે અમૃત પુષ્પની કેટલી બોટલ?
એક બોટલ
એક બોટલનું સેવન કર્યા પછી એ તકલીફની અંદર કેટલો ફાયદો?
30% જેવો ફાયદો છે.
અત્યારે બળવાનું કેમ છે?
બહુ ધીમું, નીંદર આવી જાય એવું છે.
પેલા આખી રાત જાગવું પડતો આવે પરિસ્થિતિ હતી આ પીડાના હિસાબે, બરાબર?
ન આવતી.
તો રાહત છે.
સારા.
નંબર બોલો.
98981 39104.
ઓકે, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કયું ગામ ભગવાન?
જસદણ.
જસદણ. આખું નામ જણાવો.
રમેશભાઈ મંજીભાઈ ગજેરા.
કોના માટે આપણે અમૃત પુષ્પ લઈ ગયા?
મારા ઘરના માટે લઈ ગયો તો.
શું તકલીફ હતી વાલા?
એને પેટમાં દુખતું અને અહીંયા કમરમાં બે ત્રણ ગાંઠું થઈ ગયું હતું.
પેટમાં દુખતું કેટલા વર્ષથી દુખતું હતું ભગવાન?
6-7 મહિનાથી દુખતું હતું વધારે.
અને ગાંઠું કેટલા ટાઈમથી હતી?
ગાંઠું તો રિપોર્ટ કરાવ્યા પછી આવી ગયું ગાંઠિયું.
એટલે અંદર ગાળે હતી, આમ બહાર દેખાતી નહોતી, એના હિસાબે દુખાવો હતો, બરાબર?
અંદર હતી, આ બહાર દેખાતી નહોતી, અંદર હતી. એના હિસાબે દુખાવો હતો.
આમ કેટલા ટાઈમથી પીડા ભોગવતા હતા?
6 મહિનાથી વધારે પીડા હતી.
એટલે કેવી પીડા થાય આમ
પીડા એટલે નીંદર ન આવે, પગ દુખા કરે, હાલવાનું કાંઈ ન મજા આવે, જમવાનું ઓછું ખાતા.
ખાવા જમવા કરવામાં, એવી બધી તકલીફો હતી.
હા,
ત્યાર પછી આપણે અમૃત પુષ્પની કેટલી બોટલનું સેવન કર્યું?
પહેલી જ બોટલ લઈ ગયા છે, બીજી વાર આવ્યા છીએ અમે, પણ ઘણી રાહત છે.
પેલી બોટલ.
પહેલી બોટલથી 25% રાહત છે.
અત્યારે ટૂંકમાં ખાવું પીવું, દુખાવો, દુખાવાનું
ખાવા પીવાનું સારું થઈ ગયું, દુખાવાનો ઘણો હળવો પડી ગયો, રાત્રે નીંદર આવી જાય છે,
તો દ્વારકાધીશની કૃપા કૃપા.
એટલો બધો. હા, એટલે કે આ જાઓ બીજો બોટલ લઈ આવો કે.
ઓકે, અને કમ્પ્લીટ થાય ને ભગવાન ત્યાં સુધી પરેજી ચાલુ રાખજો, બરાબર?
હા હા, રાખશું. પરેજી પૂરેપૂરી રાખી છે.
હાવ 0 0 થઈ જાય ને ત્યાં સુધી
હા, આપણે બધું ખાવાનું કીધું, ખાવાનું કાંઈ છે નહીં હવે.
હે ને.
હા,
હવે તમારો નંબર જણાવી દો.
8780126024.
ઓકે, જય દ્વારકાધીશ. કોણ છે પરિવારમાં? જય દ્વારકાધીશ.
અરવિંદભાઈ નારાયણભાઈ નળિયાદરા બગસરા.
બગસરા. હવે આપ અમૃત પુષ્પ કોના માટે આપણે લઈ ગયા હતા?
મારા માટે કિડનીની તકલીફ.
શું તકલીફ હતી ભગવાન? કિડનીની તકલીફ. શું હતું કિડનીમાં?
કિડનીમાં મારે ક્રિએટિન 5 આવતું હતું.
5 ક્રિએટિન આવતા હતા. આજની તારીખે એમાં કેટલો સુધારો?
આજની તારીખમાં 3 પોઈન્ટ જ રહ્યું છે હવે.
5માંથી 3. કે
અને 15 ટીકડી રોજની લેતો હતો, એમાં 10 જ, 5 જ લઉં છું અત્યારે.
10 ટીકડી પહેલાં ચાલુ હતી અને આ ક્રિએટિનાઇન વધ્યું હતું.
15 રોજ.
કેટલા ટાઈમથી તકલીફ કિડનીની હતી ભગવાન?
22 વર્ષ.
22 વર્ષથી હેરાન થતા હતા, પણ ભગવાનની દયાથી ડાયાલિસિસ પહોંચ્યા નહોતા અને આમનો આ દેશી કરી કરીને મેળ રહેતો.
બરાબર નથી. પગના હોજા બધું ઉતરી ગયો કમ્પ્લેટ.
હોજા રહેતા હતા પગમાં.
હા, હોજા
હવે પેશાબ કેવો કૂતરે છે હવે?
ફૂલ ઉતરી ગયો, બધું કમ્પ્લેટ.
બધું કમ્પ્લીટ, બરાબર? ઓલું પછી મેં જે તમને બધી સલાહ હાટોડીને રસને આપી હતી, ચાલુ છે ને બધું?
ચાલુ જ છે, ચાલુ.
તો 5માંથી અત્યારે 3 છે, બરાબર? તો તમારો ફોન નંબર જણાવો.
94262 79725.
ઓકે ઓકે, જય.
પછી મારા ઘરના કમરની તકલીફ હતી, એને એક બોટલમાં 50% રાહત છે.
કેટલા વર્ષની પીડા હતી?
એને 15 વર્ષથી આ પીડા.
ઓકે ઓકે, સુધારો છે ને અત્યારે?
અને દીકરીને થાઇરોઇડ છે, એને એક બોટલમાં 40% અત્યારે રાહત છે.
એટલે થાઇરોઇડ ચેક કર્યો તમે થોડો?
હા, રિઝલ્ટ તો જ કહેવાય ને 40% રાહત છે.
રિઝલ્ટ આવ્યું ને? જય દ્વારકાધીશ. ભગવાન ભગવાન. નંબર બોલો.
94262 795.
Okay okay.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કયું ગામ?
લીખાળા.
લીખાળા. કોના માટે અમૃત પુષ્પ લઈ ગયા હતા?
અમારી બઈઓ માટે.
શું તકલીફ હતી એમને?
ગોઠણ ઘૂંટણ.
કોને? મારી તમને સારું છે? કેટલા વર્ષની પીડા હતી?
15 વર્ષ જેવું થઈ ગયું.
15 વર્ષની પીડા હતી. કેવી તકલીફ પડતી એને?
હાલવાની તકલીફ છે.
હાલવાની તકલીફ પડતી. અત્યારે આ કેટલી બોટલ આપણે થઈ?
અત્યારે એક શરૂઆત કરી, એક મહિનો થયો.
કેટલો સુધારો દેખાય છે? સુધારો કેવો છે?
10% છે.
10%. ધીમે ધીમે રાહત છે. મારી આપણે અત્યારે આવવું પડશે તમારી પાસે તો. જય દ્વારકાધીશ. કયું ગામમાં?
અમરેલી.
અમરેલી. આખું નામ કયો તો તમારું?
સંપાબેન ભગવાનભાઈ દેવગાણિયા.
બરાબર. હવે શું તકલીફ માટે લઈ ગયા તમા?
મને આ હાથમાં ખાલી ચડી જાય છે અને આ વાહોના દુખે છે ને અહીંયા ગોઠવું ચડી ગયું હતું, એ બંધ થઈ ગયું, પણ આ દુખે છે, આ વાહોન હમણાં ફેરફાર ઘણો.
હા, બરાબર. ત્યાર પછી આપણે કે એટલે ફેરફાર કેટલો છે એ પૂછું માં. કેટલી બોટલ થઈ આપણે?
પેલી જ લઈ ગયા હતા.
પહેલી બોટલ. એટલે અત્યારે પહેલા જે તકલીફો હતી એમાં અત્યારે કેટલો સુધારો છે માં?
એ અટાણે ઘણે ચક્કર આવતી એ બંધ થઈ ગયા, પણ આ ખાલી 10 દી થયા વધારે છે.
બીજું? હા, પણ સુધારો હું છે એ પૂછું છું. વધારાનું પછી કયો મારી માં, તમને સુધારો હોય એટલું કયો.
સુધારો તો સારું છે, સારું છે, એ તો સારું છે.
કેમાં કેમાં સારું છે એટલું કયો.
સારું, મને આ ચક્કર આવતા ને એ સારું છે.
ચક્કર કેટલા વર્ષથી આવતા હતા?
ચક્કર મને 6 મહિના થયા.
6 મહિનાથી આવ્યા કરતા. હવે ચક્કર આવે છે?
સવારમાં ઘડીક આવે પછી નથી આવતા.
હા, પેલા જે એકધાર આવતા તે નથી. પછી હાથમાં સુધારો છે અને બીજું બધું થોડું થોડું છે. હજી આપણે કોર્સ પૂરો કમ્પ્લીટ કરશું, ધીમે ધીમે રાહત વધારે સુધારો થતો જશે.
હા હા, ના ગોઠણ દુખે છે.
બરાબર બરાબર, બધું ધીમે ધીમે રાહત થાય.
હા,
બરાબર. હવે ફોન નંબર જણાવો તમારો હોય તો યાદ.
90 99 50 95 23.
બરાબર. હાલો, રેડી.
હા.
એટલે એ આપણે હજી કોર્સ આપણે કન્ટિન્યુ ચાલુ રાખવો પડે. હજી પહેલી બોટલ આપણે 10% હોય તો વધારે થોડુંક કરવાનું. હવે છે કોઈ ભગવાન ફરી વાર છોડ મોટા ભાઈ કોણ લે માં તું હતી બેટા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કયું ગામ?
અમરેલી.
શું તમારું નામ આખું?
દિવ્યાબેન બાબરિયા.
હા, કોના માટે લઈ ગયા હતા બેન?
મારા માટે.
કોના માટે? શું તકલીફ માટે?
મારા પગની નસ દબાય છે ને એને માટે.
હવે
અત્યારે મને જો વાહો ઓડ સુધી ઠેઠ દુખતો એ મને ઘણી અત્યારે 20% રાહત છે.
પછી એટલે ધીમે ધીમે ઉપરથી બધું સુધારો થતો આવે છે.
હવે પગનો જ દુખાવો છે ખાલી આવે છે.
બરાબર. નંબર જણાવો તમારો.
9909523213.
Okay okay. જય દ્વારકાધીશમાં.
જય દ્વારકાધીશ.
કયું ગામ?
સકરાવા પરા.
ચક્રાવા.
હા, મારી માટે.
હા હા. કોના માટે લઈ ગયા હતા? શું નામ છે આખું?
ઠાકરુબેન.
આખું બેન, આખું નામ છે?
સકરાવા પરા.
બરાબર. શું તકલીફ માટે લઈ ગયા હતા માં?
પગ દુખતો, પગ દુખતો ને ડાયાબિટી.
હે, પગ અને ડાયાબિટીસ. કેટલો ફાયદો છે માં?
હા, ઘણો ફાયદો છે, સારું છે.
પગમાં કેમ છે અત્યારે? પછી ડાયાબિટીસનું?
એ સારી છે.
અને હે 170 આવી ગઈ.
200 હતી તે એમાંથી 170.
પેલા કેટલી હતી?
હા, 200 જેટલી હતી, 200 250.
200 ઉપર હતી, 200 250 રહેતી.
હા, અટાણે સારું છે.
એટલે શરીરમાં કેમ છે ટાણે? આમ જે ઓલું ઘૂંસ વગરનું શરીર રહેતું એમાં સુધારો થઈ ગયો?
હા, એમાં ઘણો સુધાર થઈ અલ્પણે થઈ ગઈ.
તો જે નંબર છે યાદમાં? ક્યાં ગયા નંબર વાળા?
તમારો નંબર દાદા બોલો, આપણે હાચકી વાળા નંબર મોઢે છે એટલે કાંઈ વાંધો. હાલો ભાઈ, જય દ્વારકાધીશ. હવે રિપીટ દર્દી તમે જૂના છો. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
કયું ગામ ભાઈ?
ગાધકડા.
ગાધકડા. કોના માટે આપણે અમૃત પુષ્પ લઈ ગયા હતા?
મારી માટે.
શું તકલીફ હતી વાલા?
કમર દુખતી હતી.
કમર કેટલા વર્ષથી દુખતી હતી?
100 મહિનાથી. 6 મહિના.
6 મહિનાથી. કેવી દુખતી હતી? આમ ઊભું બેહું?
6 મહિનાથી રાતે હોવાય નહીં એવું, રાતે સુવાય નહીં એટલી દુખ.
બરાબર. ત્યાર પછી આપણે કેટલી બોટલનું સેવન કર્યું?
એક જ બોટલ.
એક બોટલનું સેવન કર્યા પછી તમારી બીમારીની અંદર કેટલી રાહત?
40%.
હે?
40% રાહત.
40%. અત્યારે દુખાવો સુધારા ઉપર છે.
હા.
ફોન નંબર જણાવો.
95582228.
હવે હાલો, જય દ્વારકાધીશ. હવે નંબર તમારો તૈયાર રાખો તો મજા આવે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કયું ગામ ભાઈ?
અમરેલી.
આખું નામ જણાવો.
નિકુંજ બાબુભાઈ દેવગાણિયા.
કોના માટે અમૃત પુષ્પ લઈ ગયા?
મારા માટે.
શું તકલીફ હતી વાલા?
ગાંઠ હતી અહીં પાછળ.
ક્યાં? ક્યાં?
ગળી ગઈ.
હે?
ગળી ગઈ.
ગળી ગયેલી છે જ નહીં. કેટલી ગોળી કેવડી હતી મારા વાલા?
50% જેવું થઈ.
હે, પેલા કેવડી હતી? આમ તમારા હાથથી બતાવો છે.
આવડી
હે, કેવડી?
આવડી.
એટલે કેટલી ઓગળી?
ઓગળી એટલે 50% જેવું.
50% ગાંઠ ઓગળી ગઈ. બરાબર. ફોન નંબર જણાવો.
99046 22358.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ફરી વાર છો? કાંઈ વાંધો. જય દ્વારકાધીશ. રિપીટ દર્દીના ફોન નંબર આપણે વિડીયોની અંદર નાખ્યા. કોઈ લોકો તમારી આગળ અમૃત પુષ્પની જાણકારી માગે તો પ્રેમથી એને અમૃત પુષ્પ વિશેની માહિતી આપજો. અને ફોન કરવાનો સમય દરેક દર્દીને તમને કોઈ પૂછે કે ભાઈ ક્યારે જવું ને ક્યારે ફોન કરવો, તો રાત્રે 7થી 9માં ફોન કરે એવું કેવું, બરાબર? અને ફોન કર્યા પછી જ અહીંયા આવે એવી માહિતી તમે લોકો આપજો. ઓલા ગમે ત્યારે ગમે એ ટાઈમે લોકો આવે છે ને પછી હું અહીંયા હોઉં નહીં તો હેરાન ન થાય એવી કાળજી બધા રાખજો. જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ.